લીંબડી શહેર ખાતે 31 ડિસેમ્બર રાત્રે સંગીત મહેફિલ કરીને નવા વર્ષ શુભેચ્છાઓ સાથે આગમન. લીંબડી શહેરમાં મધ્યમાં આવેલ રાજુભાઈ જીન ખાતે સંગીત મહેફિલનું સુંદર આયોજન કરાયું. સંગીત માનવ જીવનને જીવંત રાખે છે અને સંગીત એ સંગીત પ્રેમી માટે એક શ્વાસ છે અને સંગીતની એક અલગ દુનિયા હોય છે. ત્યારે આ વર્ષની વિદાય અને આવનારું વર્ષ સુખમય અને આનંદમય રહે તે ભાવનાઓ સાથે આજે દરેક સંગીત પ્રેમી એ સંગીત મહેફિલમાં લીંબડીના મદનસિંહ જાડેજા, રમેશભાઈ ચાવાડા, સરફરાજ ટીમ, વિશાલ મકવાણા, ગિરિરાજસિંહ ઝાલા, હસમુખસિંહ પરમાર, યોગેશ વાસ, રમેશભાઈ ચાવડા અને નામી અનામી કલાકારોએ પોતાના મધુર કંઠે મશહૂર કલાકાર કિશોર કુમાર, મુકેશ કુમાર અને મોહમ્મદ રફીના જૂના અને મશહૂર ગીતો ગાઈને સૌને મંત્રમુગ્ધ કરી કરી દીધા હતા અને હાસ્ય કલાકાર ભરતસિંહ રાઠોડ દ્વારા સરસ હાસ્યથી સૌને હસાવ્યા હતા અને શાયરીઓથી ભરપૂર એન્કરિંગ કરનાર કેતન વ્યાસે સૌના દિલ જીતી લીધા હતા. જ્યારે સંગીત સંધ્યામાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, આયોજક રાજુભાઈ પટેલ સહિત મહાનુભાવ અને લીંબડીના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.